પાઘડી પહેરાવી છે એટલે દાદા ના સમજતા, હજુ દાદા થવાની બહુ વાર છે. કારણ કે કનુભાઈ કે હવે દાદા સરું, મેં કીધું દાદા થઈશું ને તો ઘણો બધો કામો એમ થશે કે હવે ઉંમર થઈ ગઈ એટલે નથી કરવો, પણ હજુ તો ઘણો બધો સમાજના ઉપયોગી અને મિત્રોના ઉપયોગી થવાનું છે, એટલે દાદા હજુ વાર છે, એટલે ઉંમર સામે જોતા નહીં સર્વે મિત્રોને. ખાસ કહેવાનું મારે તો આપણે વિશ્વ આંજણા ધામ બનાવવા જઈ રહ્યા છીએ જમિયતપુરા અડાલજ ટોલ નાકાની બાજુમાં, એના અંગે જ ખાસ વાત કરવાની છે. મને મિત્રોએ કહ્યું કે આપણે શું બનાવીએ છીએ અને શું કરવાનું છે. તો તેજસ્વી તારલા જે અહીંયા તમે આવકારો છો એવા જ તેજસ્વી તારલા આપણા સમાજમાંથી વધુ પેદા થાય એના માટે આપણે શું કરી શકીએ. વર્ષોનો વિચાર હતો એટલે મિત્રોએ મળી જેમ પટેલભાઈએ સરદારધામનું નિર્માણ કર્યું એમ આપણે વિશ્વ આંજણા ધામનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ અને લગભગ